જામકંડોરણા લેવા પટેલ કન્યા છાત્રાલય ખાતે સંસ્થાના પ્રમુખ જયેશભાઈ રાદડિયા દ્વારા welcome નવરાત્રીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સંસ્થામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. કેજીથી લઈને કોલેજ સુધીના જુદા જુદા 19 ગ્રુપોના 388 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. 1થી 3 નંબર પ્રાપ્ત કરનાર વિજેતાને ગિફ્ટ તેમજ રોકડ રકમ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તેમજ બાકીના દરેક વિદ્યાર્થીઓને ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા દ્વારા તેમજ સંસ્થાના ટ્રસ્ટીઓ તેમજ સામાજિક ને રાજકીય આગેવાનો દ્વારા રોકડ પુરસ્કાર, ગિફ્ટો આપીને તમામ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. રિપોર્ટર નયનભાઈ રાવરાણી, ધોરાજી.